हम तो सिर्फ अपनी રજૂઆત કરને આए हैं. અમારે રજૂઆત કરવી છે, બીજું કંઈ નથી. અમે આતંકવાદી નથી.
आज पूरे हम हजार से ज्यादा लोग यहाँ हैं, लेकिन हमारी मांगे पूरी नहीं कर रहे। हम बोल रहे हैं पंचोत्तर पंचोत्तर ईयर का बड़ा प्रधान जो तीसरी बार छूट सकता है, तो हम तो पच्चीस ईयर के युवा है, हमको अधिकार नहीं है। और हमने तो पास किए परीक्षाएं, तो भी हमको हमारा अधिकार नहीं मिल रहा है।
નોકરી મેળવવા માટે સરકારની છાતી પર યુવાનો ચડવા નીકળી ગયા છે, પરંતુ તેમને શું મળી રહ્યું છે? તેમને મળી રહી છે માત્ર ને માત્ર અટકાયત. કોઈને ઢસડીને લઈ જવામાં આવી રહ્યા છે તો કોઈને ખેંચીને લઈ જવામાં આવી રહ્યા છે અને મહિલાઓના હાલ તો બેહાલ થઈ ગયા છે. કઈ રીતે તેમના સાથે આ વર્તન કરવામાં આવી રહ્યું છે? ત્યારે સરકાર સુધી શું આ દ્રશ્યો નહીં પહોંચતા હોય? શા માટે આવા પગલાં ભરવામાં આવી રહ્યા છે? ખબર છે કે છેલ્લા કેટલાય સમયથી TET-TAT પાસ ઉમેદવારો આંદોલન કરી રહ્યા છે, પરંતુ તેમની સમસ્યાનું નિરાકરણ લાવવામાં હજુ સુધી સરકાર નાપાસ થઈ છે, નિષ્ઠુર થઈ છે. માત્ર ને માત્ર હાશકારાવાળી જાહેરાત આપી દેવામાં આવે છે, પરંતુ કોઈ પણ પ્રકારના પગલાં નથી લેવામાં આવતા, જેના કારણે એકવાર ફરી આંદોલન કરી રહ્યા છે TET-TAT પાસ ઉમેદવારો. શા માટે વારંવાર આ ઉમેદવારોને આંદોલન કરવાની જરૂર પડી રહી છે? શું સરકાર કોઈ પણ પ્રકારના પગલાં નથી લઈ શકતી આમના સામે? જાહેરાત કરી દેવામાં આવે છે, હાશકારો આપવામાં આવે છે, પરંતુ વાત હતી એમની એમ એકવાર ફરી એવી જ થઈ જાય છે અને તેમને માત્ર ને માત્ર લોલીપોપ આપવામાં આવે છે. સચિવાલય ખાતે બીજા દિવસે પણ મોટી સંખ્યામાં ઉમેદવારો પહોંચ્યા હતા અને એ માત્ર ને માત્ર તેમની રજૂઆત હતી કે અમને શિક્ષણ મંત્રી કે પછી મુખ્યમંત્રી સાથે મુલાકાત કરવામાં આવે. એ ખાલી પોતાની વેદના ઠાલવવા અને પોતાની રજૂઆત કરવા માટે ત્યાં પહોંચ્યા હતા, પરંતુ તેમને મળે છે દંડાઓ. પોલીસ કઈ રીતે તેમના સાથે વર્તન કરે છે એ આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો. અત્યારે ગુજરાતમાં TET-TAT પાસ ઉમેદવારોનો મુદ્દો છે એ ખૂબ જ ચર્ચિત મુદ્દો છે અને એવામાં જ્યારે આ ઉમેદવારો પોતાની રજૂઆત કરવા માટે Gandhinagar સુધી પહોંચે છે, Gandhinagar સુધી કૂચ કરે છે, ત્યારે તેમને મળે છે તેમના સાથે કંઈક આવા પ્રકારનું વર્ણન વર્તન કરવામાં આવે છે. TET-TAT પાસ ઉમેદવારોનો સરકાર સામે વિરોધ યથાવત છે. જ્ઞાન સહાયકની ભરતી સામે વિરોધ થઈ રહ્યો છે. શિક્ષણની સ્થિતિ સામે સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે. અગત્યનો સવાલ એ છે કે વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળશે કે કેમ? શિક્ષકોની ભરતી હંગામી હોય કે કાયમી, વિદ્યાર્થીઓને ગુણવત્તાવાળું શિક્ષણ મળશે ખરી? જ્ઞાન સહાયક બંધ કરો, શિક્ષકોની કાયમી ભરતી કરો.
પ્રવાસી શિક્ષકોનું ગતકડું કરતા ટેટ પાસ ઉમેદવારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં ખાલી પડેલી સિત્તેર હજાર શિક્ષકોની ભરતી કરવા સચિવાલય ખાતે ઉમેદવારો એકત્રિત થયા હતા. લાંબા સમયથી શિક્ષકની ભરતી ન થતા ઉમેદવારોમાં રોષ જોવા મળી રહ્યો છે. ઉમેદવારની માંગ છે કે જ્ઞાન સહાયક સિસ્ટમ બંધ કરો. હિન્દી, ગુજરાતી, અંગ્રેજી, ઉર્દુ, મરાઠી ભાષામાં શિક્ષકોની ઘટ છે. સરકાર ભરતી નહીં કરતા ઉમેદવારની વય મર્યાદા પણ પૂર્ણ થઈ રહી છે. આ ઉમેદવારો માત્ર ને માત્ર રજૂઆત કરવા માટે Gandhinagar પહોંચ્યા હતા, કોઈ હુમલાખોરો નતા, છતાં પણ સરકારે આવી રીતે વર્તન કર્યું છે આ ઉમેદવારો સાથે. રાજ્યમાં ટેટ અને ટાટ પાસ ઉમેદવારોએ કાયમી ભરતીની માંગ સાથે ફરી આંદોલન શરૂ કરી દીધું છે અને આ માંગ સાથે જ તેઓ શિક્ષણ મંત્રી સહિત રાજ્યના મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે તેમને શું પરિણામ મળ્યું એ આપ તસવીરોમાં પણ જોઈ શકો છો. હજારોની સંખ્યામાં અહીં ઉમેદવારો રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા.
शिक्षकों की भर्ती को लेकर जो युवा Gandhinagar में पहुंचे हैं, फिलहाल पुलिस की तरफ से उनको डिटेन किया जा रहा है। ये वही युवा हैं जो सुबह गुजरात के अलग अलग कोनों से यहाँ पे आंदोलन करने पहुंचे थे। शिक्षकों की भर्ती की अपनी जो मांग है उसको लेकर सरकार से अपनी बात पहुंचाने के लिए पहुंचे थे, लेकिन आप देख सकते हो अभी यहाँ पे किस प्रकार का माहौल है। एक लड़की अभी भी यहाँ पे बैठी हुई है, जो महिलाएं हैं यहाँ से, उनसे बात करेंगे, क्या कहेंगे आप? हिंदी में बताइए।
हमको धक्के मार मार के निकाल रहे हैं। आज पूरे हम दे हजार से ज्यादा लोग यहाँ है, लेकिन हमारी मांगे पूरी नहीं कर रहे। हम बोल रहे हैं पंचोत्तर पंचोत्तर ईयर का बड़ा प्रधान जो तीसरी बार छूट सकता है, तो हम तो पच्चीस ईयर के युवा है, हमको अधिकार नहीं है। और हमने तो पास की है परीक्षा है, तो भी हमको हमारा अधिकार नहीं मिल रहा है। तो हम शिक्षा मंत्री से बोलते हैं कि आप राजीनामा दो और हमको हमारी कायमी शिक्षक की भर्ती।
अच्छा, आपकी आपकी क्या मांग है?
कुबेर सर को हमारा यही कहना है कि पंद्रह जून चली गई है, कायमी शिक्षक का वायदा पूरा करे और हमारी भर्ती करे।
कहाँ से आए हैं आप?
हम गिर सोमनाथ से आए हैं।
अच्छा, जिस तरह से पुलिस डिटेन कर रही है इसको लेकर क्या कहेंगे, क्योंकि आप लगातार आंदोलन कर रहे हैं, लोकसभा के पहले चुनाव के पहले भी आंदोलन जारी था।
तो सिर्फ अपना काम कर रहे हैं, लेकिन ये जो नेता लोग बैठे हैं उनको हमारा कहना है कि हमारी भर्ती करे।
सारे अधिकार छिनवा रहे हैं अभी तो। जो अधिकार है हमारे वाणी अभिव्यक्ति स्वतंत्रता का, वो अधिकार कहाँ है? जब भी देखो पुलिस आ जाती है। हम कुछ अभी अपना बोल तो सकते हैं ना।
आप कहाँ से आए?
हम सूरत से आए हैं।
कितने बजे आप निकले थे घर से?
सुबह छह बजे से निकले थे, अभी यहाँ आए तो ये होगा। हम तो सिर्फ अपनी रजूआत करने आए हैं। અમારે રજૂઆત કરવી છે, બીજું કઈ નથી. અમે આતંકવાદી નથી, અમે આતંકવાદી નથી.
अच्छा, तमाम का कहना है कि हम आतंकवादी नहीं हैं, हम अपनी बात सरकार तक पहुंचाने के लिए आए हैं। लेकिन जो भी युवा Gandhinagar में आ रहे हैं उनके मोबाइल फोन सुबह से ही चेक किए जा रहे थे। अगर कोई भी मैसेज प्राप्त हो रहे थे शिक्षकों की भर्ती को लेकर तो तुरंत ही उन्हें डिटेन कर लिया जा रहा था। और तमाम जो युवा हैं उनमें रोष दिखाई पड़ रहा है। गिर सोमनाथ, सूरत जैसे अलग अलग जिलों से यहाँ पे लोग आए हैं। इसका मतलब साफ है कि Gandhinagar में शिक्षकों की भर्ती को लेकर लोग तीन सौ चार सौ किलोमीटर दूर से आज यहाँ पे पहुंचे हैं और जिस प्रकार की परिस्थितियां हैं, लोगों में रोष देखने को मिल रहा है। शिक्षा मंत्री कुबेर डिंडोर ने चुनाव के पहले कहा था कि जून में जो कायमी शिक्षक हैं उसकी भर्ती का जो ऐलान है वो कर दिया जाएगा, लेकिन जिस प्रकार का माहौल यहाँ पे तैयार हुआ है, अभी तक शिक्षा विभाग की तरफ से किसी भी प्रकार से भर्ती का कोई ऐलान नहीं हुआ है। आप देख सकते हैं यहाँ पे पुलिस की तरफ से तमाम को डिटेन करने की जो प्रक्रिया है वो सुबह से ही शुरू है और जब बड़ी संख्या में जब लोग यहाँ पे पहुंच चुके हैं तब एक बार फिर से पुलिस सबको डिटेन करने की कोशिश कर रही है, जिसमें कई सारी महिलाएं भी हैं और सुबह से लेकर अब तक कई लोगों को पुलिस की तरफ से डिटेन भी किया गया है।
ત્યારે ભાવિ શિક્ષકોનો સરકારને સવાલ છે, ટેટ અને ટાટ પરીક્ષા પાસ ઉમેદવારોની કાયમી ભરતી આપવામાં આવે. સિત્તેર હજારથી વધુ શિક્ષકોની ઘટ છે, છતાં ભરતી નથી થઈ રહી. છ મહિનાથી આંદોલન ચાલે છે, પણ શિક્ષણ મંત્રી કે શિક્ષણ સચિવ કોઈ ભરતી બાબતે જવાબ નથી આપતું. પરીક્ષા પાસ કરી હોવા છતાં કેમ કાયમી ભરતી માટે આંદોલન કરવું પડી રહ્યું છે? લોકસભા ચૂંટણી પહેલા શિક્ષણ મંત્રીએ જૂનમાં ભરતીની જાહેરાત કરી, છતાં પણ હજુ સુધી કોઈ પગલાં નથી લેવામાં આવ્યા. વારંવાર સરકાર હૈયા ધારણા આપી રહી છે, પરંતુ ભરતી નથી કરવામાં આવી રહી. એક લાખ આડત્રીસ હજાર વિદ્યાર્થીઓએ પાસ કરી છે ટેટ ટાટની પરીક્ષા, છતાં સરકારે ભરતી નથી કરી. છ વર્ષે પરીક્ષા લીધી છે અને એમાં પણ કરાર આધારિત ભરતી કરવામાં આવી રહી છે, એટલા માટે કાયમી શિક્ષક ભરતીની માંગ કરી રહ્યા છે. તો બીજા દિવસે પણ પોલીસે તેમની ટીંગાટોળી કરીને અટકાયત કરી લીધી. બીજો દિવસ પણ તેમનો આવો જ ગયો, પરંતુ સવાલ એ છે કે સરકાર કોઈ નક્કર પગલાં આ ઉમેદવારો માટે લેવામાં આવશે કે કેમ? કારણ કે એકવાર જો આમની ઉંમર પણ જતી રહી તો પછી આ શું કરશે? આમને કેટલી આશા અપેક્ષા સાથે એ પરીક્ષા આપી હશે અને ત્યારબાદ તેઓ પાસ થયા હશે આ TET-TAT પરીક્ષામાં, પરંતુ તેમના સાથે આવું વર્તન કરવું એ બિલકુલ યોગ્ય નથી. એટલે જલ્દી જ કોઈ નક્કર પગલાં લેવામાં આવે તેવી Gujarat તકની સાથે સાથે તમામ ઉમેદવારો પણ માંગ કરી રહ્યા છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.